આ વાલે, હું શું છે આ ટિફિનમાં?
શું છે?
ખાલી શાક ને રોટલી, આ દાળ ભાત નહીં કે અથાણા નહીં કે છાશ નહીં, કાંઈ નહીં.
અરે પણ મારે પાર્લરમાં જવાનું હતું ને એટલે મોડું થઈ ગયું હતું.
આ તો પાર્લરમાં પછી જતા હતો, પેલા ટિફિન બનાવતો હતો. આમ જો, મારે સાંજે છે ને ગવારિયા ઢોકળા ખાવા છે, કહી દઉં અત્યારે બનાવી નાખજે.
હા તે વાંધો નહીં, પણ સાંજે આવો ને તો ગુવાર ને દૂધી ને ધાણા ને મેથી ને બધું લઈને આવજો, એટલે ગુવારે ઢોકળા બની જાહે.
આ લેતો આવી.
અને સાંજે વહેલા આવો ને તો કબીરને ટ્યુશનથી લેતા આવજો.
એ હા હા.
અને ઓલા ઇસ્ત્રીમાં કપડાં આપ્યા છે, ભેગા ભેગા લેતા આવજો પાછા.
એ ઈ હોટ લેતો આવી.
અને હા, પાછા બે બાટલી છાશ લેતા આવજો, તમને છાશ વગર તો હાલતું નથી.
એ હો.
અને હા, મેં નિલેશભાઈ ત્યાં ફોર સ્ટ્રીટમાં હાડી આપી છે, લેતા આવજો પાછા.
એ હો, હવે બીજું કાંઈ?
નહીં.
હા તો મૂકો ફોન.
સર, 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 આ અર્જન્ટનું કામ હતું.
શું છે તારે? તાર લગ્ન થઈ ગયા? તો કોઈ દી લગ્ન કરતો નહીં. લગ્ન પછી છે ને માણસ માણસ નો રે, નોકર બની જાય, નોકર. હા, નકરા બસ આમ કામ કરી રાખો બૈરાના અને હપ્તા ભરી રાખો. હા, શું કહું છું, મને હજી એકવાર ચાન્સ મળી જાય ને જીવનમાં તો આ લગ્નના છે ને ઊંધા ફેરા ફેરવી નાખું અને બધું પાછું છૂટું કરી અને પાછો આમ નવરો ધૂપ ને આમ કુંવારો થઈ જાવ પાછો.
સર,
એક એવા દિવસો હતા મજાના, મન ફાવે એ ખાતો, મન ફાવે ને હરતો, મન ફાવે એ કરતો. અને અત્યારે હાવ જીવન વાત જવા દેવું થઈ ગયું છે બાપા.
સર, ફોન ચાલુ છે.
શું છે? હલો.
હાલો, મેં બધું સાંભળી લીધું.
April fool, April fool.
હે, જુલાઈમાં એપ્રિલ ફૂલ? ઘરે આવો એટલે તમને હું ફૂલેથી વધાવું.
તમે બધા પ્રાર્થના કરજો કે હાવ હારાવાના થાય. બાકી આજ ઘરે ગયો એટલે ધીંગાણું પાકું.